શું પરિસ્થિતિ
તમે જુઓ છો, અમે જોઈએ છે, ખેડૂતોને જે ખેતીવાડીમાં નુકસાન થયું છે એ નજર આમે છે.
સાહેબ, સર્વે ચાલુ છે, પરંતુ હજુ કોઈ પેકેજ જાહેર કરવામાં નથી આવ્યું.
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ અહીંથી જિલ્લાના સર્વેનો અહેવાલ જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી સરકારમાં પહોંચે. અહેવાલ આવ્યા બાદ એના ઉપર સરકાર વિચારણા કરી અને પછી પેકેજ સરકારના નીતિ નિયમ મુજબ જાહેર કરે એવી પ્રોસિજર છે.
સાતલપુર તાલુકાના 71 ગામ છે, તમામ ગામોની અંદર જમીન ધોવાણ થઈ ગઈ છે. અત્યારે અધિકારીઓને પૂછતા કે સર્વેની સૂચના મળી છે, પણ કેવી રીતે સૂચના અને કેવી રીતે સર્વે કરવામાં આવશે?
તો અધિકારીઓને ખબર જ હોય. મારી સાથે ખેતી નિયામક શ્રી પણ હાજર છે અને જિલ્લાના ખેતીવાડી અધિકારી છે. ગ્રામ આવો, માહિતી આપો.
સર્વેની કામગીરી શરૂ નથી થઈ પૂરી. હજી 40 ગામો પતી છે, 71 ગામમાંથી 31 ગામો બાકી છે. બાદમાં ધોવાણની કામગીરી હજી એક પણ ખેડૂતની નથી ચાલુ થઈ.
પાક નુકસાનની જે છે એ તો આપણે 2 દિવસમાં પતી જશે સર્વેની કામગીરી. અને જમીન ધોવાણમાં એવું છે કે પાણી ભરેલા છે, જ્યાર સુધી પાણી ઉતરે નહીં ત્યાર સુધી જમીન ધોવાણ કેટલું થયું છે એ આપણે નક્કી કરી નથી શકતા. એટલે સિંચાઈના જે સ્ટાફ છે, પાણી ઉતરે એની થોડી રાહ જોઈ રહી છે કે જેથી જમીન દેખાય અને જમીન ધોવાણ કેટલું થયું છે એનો અંદાજો મેળવી શકે.
સાહેબ, અધિકારીશ્રીએ કીધું જમીનમાં પાણી ભર્યું છે, તો કેટલાક પશુઓ એવા છે કે પાણીના પાર એમની લાશો પડી છે અને એનું સર્વે નથી થયું અને એમને વળતર પણ નથી મળ્યું. કેટલા પશુપાલકો તાલુકા પંચાયત કચેરીએ ધક્કા ખાય છે, પણ અધિકારીઓ કંઈ સાંભળવા તૈયાર નથી.
હવે એમાં સરકારશ્રીનો નિયમ એવો છે કે પશુ કોઈ કુદરતી આપત્તિમાં મૃત્યુ પામ્યું હોય તો એનો પોસ્ટમોર્ટમ અહેવાલ રજૂ થયેથી એને સહાય મળવા પાત્ર થાય. હવે આમાં ઘણા પશુઓ રજૂઆત મુજબ ડૂબેલા હજી પડ્યા છે અને એની લાશ પણ કોહવાઈ ગઈ છે, ત્યાં જોવા જઈ શકાય એવી પરિસ્થિતિ પણ નથી. એટલે આજે જિલ્લા કલેક્ટર સાથે ચર્ચા થઈ કે જે પશુઓનું પોસ્ટમોર્ટમ થઈ શકે એમ એવી હાલત ન હોય તો એના ફોટા લઈ અને સ્થાનિક પંચનામું કરી અને અહેવાલ રજૂ કર્યેથી અમે આવા પશુ માલિકને સહાય ચૂકવશું. એટલે આ જાતની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે.
સાંતલપુર તાલુકાના સાહેબ, માલધારી સમાજ જે રણમાં રહેતા હતા એ લોકોનો ગામથી, તલાટીઓથી કોઈથી સંપર્ક નતો થયો. કોઈ એનજીઓ આવીને ગઈકાલે જ એમનો સંપર્ક થયો છે અને એ વારાઈ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ત્યારે હજી તંત્ર પાસે એનો કોઈ જવાબ નથી કે એમને કોઈ કેશ ડોલ નથી મળી, ઘરવખરી નથી મળી કે એમને કેટલા ઘેટા બકરા માલધારીઓને 15 ગામના માલધારીઓને તણાઈ ગયા.